હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વિડીયોમાં નવો તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે થયા છે સવારના આઠ. તો અત્યારે આપણે જાવી છીએ dhoraji. તો dhoraji છે ને મિત્રો, આપણે ખાતર લેવાનું છે ને, એટલે આપણે જાવી છીએ અત્યારે dhoraji. તો કયું ખાતર લેવી? આજે આપણે છે ને કપામાં ખાતર ચડાવવાનું છે. તો ખાતર ચડાવીને તો મિત્રો એન્ડ સુધી બની રહેજો. હા તો મિત્રો મળીએ છીએ. હલો મિત્રો, તો છે ને સીધા મળીએ હવે ઠેર dhoraji જઈને ખાતરના ડેપોએ. હા તો હલો એન્ડ સુધી બની રહેજો. મિત્રો, અહીંયા છે મામદેવનું મંદિર. જોઈ લ્યો મિત્રો, આપણે dhoraji પૂગ્યા ને તો અત્યારે છે ફાટક બંધ, ગાડી આવવાનું ટાણું થઈ ગયું છે. અને મિત્રો, આ તો છે માલગાડી. તો જોઈ લ્યો મિત્રો, આપણે છે ને પંચનાથ રહ્યું ને ત્યાં આપણે આવી ગયા ખાતર લેવા. હવે જોઈને સામે આમ ગોડાઉન રહ્યું, ત્યાં જવાનું છે ખાતરની થેલી લેવા આપણે. તો જોઈ રે આ ચીઠી આવી ગઈ ની. તો હાલો જ આવી આપણે ત્યાં કણે અને આપણે ખાતર લેવાનું હતું. અને અહીંયા બધું જોઈ લ્યો, ભાઈ હવે છે ખાતર લઈને ગાડીમાં બેસી જાઓ, બેસી જાઓ. હાલો રેડી, મૂકી દો. તો જોઈ લ્યો મિત્રો, આપણે હે ને ધીમે ધીમે બેરલ ને બધું છે ને ત્યાં કણે પુગાડી દઈએ આપણે ફિલ્ટરે, અને પછી પાવર આવે ને એટલે કરી મોટર ચાલુ ને ડ્રીપમાં ચડાવી દઈએ આપણે ખાતર. તો છે ને આ અડધી થેલી આપણે એમોનિયમ સલ્ફેટ છે. જોઈ લ્યો, આપણે હે ને અત્યારે આમાં આમાં નાખી જ દઈ. જોઈ લ્યો, આપણે હે ને આ dhoraji લઈને આવ્યા ને તે અડધી થેલી એમોનિયમ સલ્ફેટ છે. અને એટલે આ થોડુંક છે ને આ થોડુંક છે ને યુરિયા આપણે અત્યારે આમાં પાણી ચાલુ કરી રહ્યું છે. અને અત્યારે આ બેરલમાં આપણે એમોનિયા અને યુરિયા તે બંને છે ખાતર. અત્યારે બેરલ ભરાવાનું ચાલુ કરી રહ્યું છે અને આમાં છે ને આપણે જોઈ લ્યો મિત્રો, અત્યારે એને ખાતર ઓગળી ગયું છે અને ખાતર ઓગાળીને તો જોઈ લ્યો મિત્રો, આપણે એને ખાતર ઓગાળી વેર્યું છે અને હેને બસ હમણાં ઘડી કરીને આપણે ડ્રીપમાં ખાતર ચડાવવું છે. તો જોઈ લ્યો, આમાં બેરલમાં અત્યારે આપણે હેને ખાતર ઓગાળી વેર્યું છે. અને આ છે ને આપણે વાયની મોટર નથી ચાલુ, પણ હે ને આપણે ડાળથી હે ને આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું છે.
તો જોઈએ આ બે ઠેલિયું રહી એમોનિયાની અને યુરિયાની. થયા છે હવે આપણે સાડા ત્રણ જેવું, સાડા ત્રણ પોણા ચાર જેવું. તો હે ને હવે આપણે ડ્રીપમાં ખાતર ચડાવી દઈએ. અને આપણે એક વાગ્યાનો પાવર આવ્યો ને ત્યારની મોટર ચાલુ કરી હતી અને હવે કીધું છે ને આપણે ડ્રીપમાં ચડાવી દઈએ ખાતર. તો જોઈ લઈએ આપણે જો આ વાલ ફેરવી નાખ્યો છે, તો આપણે રેડી જોઈ લઈએ હવે ને આપણે કરી દઈએ ખાતર ચાલુ. ચાલો થઈ ગયું ખાતર ચડવાનું ચાલુ. જોઈ લઈએ અને આપણે ખાતર અત્યારે ચડાવવાનું ચાલુ કરી દીધું છે, બરાબર. અત્યારે થયા છે બપોરના, અત્યારે થઈ ગયા છે બપોરના સાડા ત્રણ, એટલે આમથી તડકો આવે ને એટલે આપણો કપા વાંહે દેખાતો નથી. અને આ બાજુ છે ને આપણે રસ્તો છે, તો જોઈ લઈએ આ બાજુ આપણો કપા છે. તો કપા છે ને હું તમને હમણાં દેખાડું. અને અત્યારે જોઈ લઈએ આપણે ખાતર કરી દીધું છે ચાલુ. જોઈ લઈએ મિત્રો, અત્યારે ને આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું ચાલુ કરી દીધું છે અને તમે જોઈ શકો છો અત્યારે જોઈ લઈએ. અને આ તારીખ છે આજ સોળ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. તો જોઈ લઈએ અત્યારે ને આપણે કપાસમાં એમોનિયમ સલ્ફેટ અને યુરિયા તે બંને અત્યારે ડ્રીપમાં ખાતર દેવાનું ચાલુ કરી રહ્યું છે. અને અત્યારે થયા છે સાંજના ચાર. તો બસ હાલો જોઈ લઈએ આપણે હે ને આમ. તો જોઈ લઈએ મિત્રો, આપણે તમને ઘણી વખત આપણો કપા દેખાડી દીધો છે. અને અત્યારે જોઈ લો તમને આપણી પાછળ દેખાય તે આમાં અત્યારે એટલો ફાલ છે ને તેના હિસાબે છે ને આપણે આમાં એમોનિયમ સલ્ફેટ અને યુરિયા તે બંને ખાતર અત્યારે ડ્રીપમાં ચડાવવાનું ચાલુ છે. મિત્રો છે ને અત્યારે આપણે ડ્રીપમાં ખાતર ચડાવી દીધું છે અને જોઈ લ્યો થઈ ગયું છે બેરલ ખાલી. તો હે ને આપણે ખાલી દસ પંદર મિનિટ હવે ડ્રીપ ચાલુ રહેવા દેવી છે, પછી કરી દેવી છે બંધ. તો અત્યારે હે ને કલાક એક થઈ ખાલી ડ્રીપમાં ખાતર ચડતા આખું બેરલ ભર્યું હતું તે કલાક થઈ છે. તો હે ને આપણે જોઈ લ્યો હવે નળી આપણે કાઢી લીધી છે એમાંથી. અને તો હલો મિત્રો, બસ જોઈ લ્યો આપણે ડ્રીપમાં ખાતર ચડી ગયું છે, બકાલાવાળો ઘેરો પાઈ ગયો પાઈ દીધો છે. અને હે ને અત્યારે થઈ ગયા છે સાંજના સાડા પાંચ. તો હે ને હવે આપણે જાવી ઘરે. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું તે વિડીયોને સમાપ્ત કરીએ. તો બસ હાલો ફરી મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.